હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ નવા વિડીયોમાં વાત કરશું મોટી બાના નાની વહુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે એક માણસ ઝવેરી પરિવારમાં આવે છે અને મોટી બા સાથે ઝઘડો થાય છે. મોટી બા સામે પિસ્તોલ તાણીને ઊભો રહે છે અને એમાં ને એમાં મોટી બાથી ગોળી ચલાવી દેવાય છે અને જે માણસ આવ્યો હોય છે એને ગોળી લાગે છે ને પડી જાય છે અને બીજી બાજુ સામે પોલીસ આવે છે. તો આવી વિકટ પરિસ્થિતિમાંથી ઉતાવળેલીધેલા નિર્ણયમાંથી સરગમ કેવી રીતે મોટી બા અને પરિવારને બચાવશે, આ બધું આપણને નવા એપિસોડ, મહાસપ્તાહના એપિસોડ એટલે કે એકથી છ ડિસેમ્બર દરમિયાન જોવા મળશે. તો જોતા રહો મોટી બાનો મહાસપ્તાહ એપિસોડ એકથી છ ડિસેમ્બર દરમિયાન કલર્સ ગુજરાતી પર. ને આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો. વીડિયો ગમ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આવા જ આવનવા વીડિયો માટે અમે તમારી માટે આવા જ વીડિયો લાવતા રહીશું. તો ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો, ખુશ રહેજો અને ALL IN ONE CHANNEL જોતા રહેજો. Thank you so much friends for watching the video. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.